ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને બાબુ આપણે ગરમા ગરમ નાસ્તો બનાવે છે, તો શું બનાવે છે તે જાણીએ. અને હા, ખાસ તો એ વાત છે મિત્રો આજે કે આજે આપણે આવવાના છે ચલાળાથી મમ્મી અને ભાઈ, તમને બધાને મળાવશું ગુડ આફ્ટરનૂનમાં. આપણે બાબુ શું નાસ્તો બનાવે છે તે જાણીએ. ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા છે. જો સવારનો નાસ્તો હાલે છે.
હા, બાબુ અહીંયા અમારે બટેકાની વેફર બનાવે છે, બહુ મસ્ત મજાની, નહીં બાબુ?
હા, જો એ તળવાનો કઈ સમય નહોતો રહેતો, તો મેં કીધું કે આજે સવારમાં તળી અને આ ડબ્બો ભરી લઉં.
હા, વેફર તો પાડી છે એમ ને? હા હા, વેફર પાડી પણ તળવાનો ટાઈમ નથી રહેતો.
એટલે મેં કીધું આજે તળી નાખું તમારે બધા હાટુ વેફર.
હા, અને આજે તો આપણે મમ્મી ને ભાઈ આવવાના છે.
હા, એ 5 વાગે આવવાના ને.
હા, 5 વાગે બપોરે આવવાના છે.
અને આપણે સવારે, કાલ સવારે જવાનું છે બધાયને.
હા, કાલ સવારે જવાનું છે એમ ને?
હા, મંત્રભાઈની હગાઈ છે.
હા, મંત્રભાઈની સગાઈ છે તો.
હા, તે સગાઈ કરવા કાલ સવારે જઈશ.
હા, રાજકોટ જવાનું જ ને?
હા, રાજકોટ જવાનું. પાયલ દીદી 7 વાગે આવવાના.
હા, આજે હમણાં 7 વાગે આવવાના એમ ને?
હા,
તો તો લગ્નની જેમ બધા ભેગા થવા મળે.
પાછા બધા મહેમાન ભેગા ઓલી કેમ એને ખરીદી કરવી હતી ને બધા ગામથી જુદા જુદા આવ્યા હતા, એમ આજે પાછા બધા જુદા જુદા ગામથી આવે છે.
હા હા, મમ્મી ને ભાઈ ચલાળા જઈને આવે.
એટલે મારે તો મહેમાન ચાલુ જ હોય.
હા, આપણા ઘરે બાપુ મહેમાન શરૂ જ હોય નઈ?
કઈ હું આપણે મારે સારું છે. જો રીધિબેન ની આવ્યા હતા કે હું મમતા ફી થોડી ખરીદી કરવા ગયા હતા, રીધિબેન ને રાંધી નાખ્યું તું.
હા હા, અમારે મહેમાન શરૂ ને મહેમાન આવે એટલે રાંધવાની શાંતિ.
હા, પણ ભાઈયું મહેમાન આવે ને તો ગમે,
હા, બાયું મહેમાન આવે ગમે, આદમી આવે તો ન ગમે, એ વાત સાચી.
આદમી આવે તો ન ગમે, તો એને મારે તૈયાર કરીને દેવું પડે, ડબલ મહેનત થાય એમ.
હા, અમુક ને ડબલ ઓલું થાય, ડબલ મહેનત થાય, તો એવું બધું છે.
તે હવે તું આ નાસ્તો કરી લે અને હું કામ કરી નાખું.
હા
આજે સાવરકુંડલાથી જે ઓલા મામા છે ને એ અહીંયા જે ફરસાણની દુકાન નાખીશ ને, તો પછી મારે 10 વાગે અહીંયા ઓપનિંગમાં જવું છે.
હા હા, ઠીક, હમણાં 10 વાગે ઓપનિંગમાં જવાનું છે એમ ને?
હા હા
તો અહીંયા નવું સ્ટાર્ટઅપ કરે છે એમ ને?
હા, સાવરકુંડલા કરતા એ કે અહીંયા કરું તો કેમ રહી, તો આપણે કીધું કરો ને ભાઈ.
હા, આપણે અહીંયા અમરેલી બહુ સારું હાલે.
હા, તે આજે કરે છે ઓપનિંગ, તે ત્યાં જવાનું. આજે બાપુજી બપોરે મુંબઈ નીકળે છે.
હા હા, બપોરે બાપુજી મુંબઈ નીકળે. હા, એ વાત સાચી.
અને ઘેરે તો બા દાદા તું, આપણે ઘર બંધ રાખવાનું જ નહીં, તાળું નહીં મારવાનું ઘેરે.
હા, ઘરે તાળું ન મળે.
નહીં, ઘેરે તો હોય જ બધા, ઘર ખુલ્લા જ રાખવાના.
હા
એટલે કોઈ મહેમાન આવે તો કાલે સંભાળી લે.
હા, સંભાળ. હા, એ વાત સાચી, એ તમે ટેન્શન લ્યો માં.
હા, એમ.
તો કાલે રાજકોટ જવાનું છે એમ ને?
હા
તો ચાલો આપણે ગુડ આફ્ટરનૂનમાં મમ્મી આવે તો બધાને મળાવશું. તો ચાલો બાપુ, હું મારા ફ્રેન્ડ જોડે બહાર જાઉં છું, એટલે આપણે બપોરે શું રસોઈ બનાવશો એ બધાને નહીં દેખાડાય.
હા,
તો બનાવવાના છો શું રસોઈ આપણે?
હવે ભાઈ હવે રસોઈ તો આજ બપોરે ટૂંકી બનાવવાની છે હાવ, કારણ કે બપોર બાપુજીને નીકળવું છે, એટલે ફટાફટ જે બને એ બનાવવાનું છે.
હા હા, એટલે ફટાફટ બનાવવી પડે. હા, 1 વાગ્યાની તો બસ છે, ઓકે, તો ચાલો આપણે રસોઈ કરી નાખો, ત્યાં હું આવતો રહીશ.
હા,
આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. રીંગણા બટેટાનું શાક, દાળ ભાત, રોટલી અને અહીંયા આપણે બા બેસી ગયા છે. શું કેવું બા, જમવાનું મસ્ત બનાવી નાખ્યું છે એમને?
સરસ.
રીંગણા બટેટાનું શાક ને બધું,
હા હો. હા, ભીંડાનું કોતન કર્યું છે.
ભીંડાનું પણ કર્યું છે એમને.
હા,
બા આપણે તડકા કેવા પડે નહીં, પાછા તડકા વધી ગયા.
અરે પાછા પડવા મળ્યા
હા, પાછા વધી ગયા છે.
છે ને. આમાં વાવણી વાળાનો તડકો જોઈએ અને વરસાદ જોઈએ.
હા, વાવણી વાળા ને ખેડૂત લોકોને બંને જોઈ એવું બધું છે.
હા,
અને ચાલો બા જમી લઈએ હવે.
હા, હવે જમી લે.
હા, તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને ગુડ આફ્ટરનૂન થતા જ મમ્મી આવી ગયા છે. મમ્મી ને ભાઈ કેમ છો?
મજા હો ભાઈ.
જય માતાજી.
જય માતાજી.
તબિયત પાણી સારા ને?
તબિયત પાણી સારા.
હા, લાલ ચોળ થઈ ગયા છે, થેલા બેલા લઈને આવ્યા છો.
બસમાં ઓલું થાય ને એટલે પવન હિસાબે.
હા, તો શું ચાલે? મામી ને બધા શું કરે? બા દાદા?
એ બધાય મજા કરે, બા ને દાદા ને.
તો વાંધો નહીં. અને આપણે બાબુ બેસી ગયા છે. શું કેવું બાબુ?
હા, જો આ તો નવરી થઈ ને અત્યારે બપોર પછી મેં કીધું મહેમાન આવવાના ને ત્યારે કાંઈ નવીન કાંઈ કામ જ નથી કરવું.
હા, ઠીક, એવું છે એમને. તમારા દેરાણી આવી ગયા.
હા, એટલે જો હિંચકા ખાઈ છે તે ઈ ઝૂલા ઝૂલવા મળી.
હા હા, એ વાત સાચી. હમણાં આપણે થોડીક વારમાં પાયલ બેન આવવાના મમ્મી.
હે, અરે વાહ, મને કીધું હોત તો હું લેતી આવત ત્યાંથી, બસ ઊભી રાખી.
હા, એ વાત સાચી. ત્યાંથી ના ચાલે નહીં બસ.
મને એમ થયું તો ખરા, મેં ફોન કરું, પણ મેં કીધું હવે એ સવારે આવે કે અત્યારે આવે કેમ ખબર.
ઈ કેતી હતી, મેં કીધું કે નીના કાકી ને આવવાના, તો કે મમ્મી તો હું સાંજે વહી આવે.
હા, એ વાત સાચી. હા, એવું છે એમને.
હા, ઠેલા બેલા લઈને આવવાની.
તો હમણાં આવશે. હા, બેન થેલા બેલા લઈને આવવાના છે. અને શું કે મંથનભાઈ કેમ છો?
બસ મજામાં.
સ્કૂલેથી ભણીને આવ્યા કે શું મંથનભાઈ?
હા.
અરે આજ તો ઈ ઓલા ફંક્શનમાં રહ્યો હતો અને રામ રાવણ નું યુદ્ધ કર્યું.
હા, હું વાત કરો હે?
તો ઈ
રામ રાવણ નું યુદ્ધ કર્યું હે મમ્મી?
હા, તો એટલે તો હું સવારનું આવી, એના ફંક્શન હતું ને એટલે.
હા
હવે દર શનિવારે એવું, દર દર શનિવાર દફતર નહીં લઈ જવાનું.
હા તે
આ બધા પ્રોગ્રામ હોય, બધી રમત હોય, સમસી લીંબુ ની ઓલા કોથળો પહેરીને પેલા આપણે રમતા કોથળા કૂદ ને એટલે.
હા હા, કોથળા કૂદ, તો એવું બધું છે.
હા.
અને ચાલો હમણાં પાયલબેન આવી જાય પછી પાયલબેન ને મળીએ. ફાઇનલી મિત્રો આપણે જમી કરવીને થઈ ગયા છે ફ્રી. અને અહીંયા આપણે બાબુ બેસી ગયા છે અને બાબુને લાગી છે ભાજી તીખી. શું કેવું બાબુ?
ભાઈ બાબુ ને આ ભાજી લઈ આવ્યા છે તો હાળી તીખી લાગી.
હા, તીખી લાગી ને બાબુ બે બાજુ ડબ્બા ને.
ભાગના ડબ્બા ભરીને બેસી ગયા ને બાબુ આઈને જ બેસી ગયા છે જમવા.
હા હા, જમવાનું અહીંયા તૈયાર છે ને મમ્મી જમે છે નહીં મમ્મી? અને શું કેવું બાબુ, આપણે જયા પાર્વતી ના વ્રત શરૂ થઈ ગયા છે ને?
તો એ આજે જયા પાર્વતી નું જાગરણ છે અને આજે બાપુજી નથી ઘેરે, નકર તો આપણે આજે રાજકમલ ચોકમાં બધી બાયું છોકરીઓ બધા છે ને અહીંયા જાગરણ હોય ને તે બધા આટો મારવા નીકળ્યા હોય.
હા હા હા, ન્યા ને સેન્ટર પોઈન્ટ ને બહુ બધી.
બધે આજે માણસો બધે બહુ જ હશે.
હા, બહુ હશે.
હા, હજી જો મોળાકતનું જાગરણ ગયું, 5 દિવસ મોળાકત ના ગયા, આ અષાઢ મહિનાથી ચાલુ થઈ જાય પરબ આપણા હિન્દુ ધર્મમાં તે ઠેઠ આસો મહિના સુધી.
હા
અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આહુ 4 મહિના એક ધારા પરબ રે.
હા, 4 મહિના ચાલે.
આખા જો પેલા વેલા અષાઢી બીજ આવે, અષાઢી બીજ પૂરી થઈ એટલે ત્રીજના સીધા જયા પાર્વતી ચાલુ થયા.
હા
હજી જયા પાર્વતી ને મોળાકત પૂરા થાહે એટલે હમણાં ફૂલકાજળી આવશે.
હા હા, ફૂલ કાજુ.
પછી ફૂલકાજળી પૂરી થાહે ત્યાં મધહળી આવશે.
હા
મધહળી પૂરી થાહે ત્યાં શ્રાવણ મહિનો બેહી જાહે.
હમ હા
આજથી આ પૂનમ આવી તો પૂનમને દિવસે આપણે હિંડોળા ઠાકોરજીના ચાલુ થઈ ગયા.
હા, ઠાકોર બાબુ ઓલું શું કરો તમે? આ ઓલું આપણે લીમડા પાસે કરો જોવો ને.
એ તો આંબુડું જાંબુડું
હા, આંબુડું જાંબુડું.
એ તો હજી કાલે જ બાપુજી કહેતા હતા, ઓલામાં મોબાઈલમાં આવતું તો ઓલી ગીતા રબારી ગાતી હતી.
હા
આંબુડું કે આંબુડું જાંબુડું કે છે. એટલે જો એ તો અધિક મહિનામાં આવશે. હજી અધિક મહિનાને તો વાર છે, 3 વર્ષે આવે એક વાર અધિક મહિનો, 3 વર્ષમાં એક વાર હોય.
હા, ઓહો, 3 વર્ષે એક વાર આવે એમ? હા
તે હજી તો જો આપણે અત્યારે ઠાકોરજીના હિંડોળા ચાલુ થાય તે 15 દિવસ હજી હિંડોળા, 15 દિવસ આસો મહિનાના હોય, અષાઢ મહિનાના, અને 15 દિવસ શ્રાવણ મહિનાના હોય.
હા હમ હા
એમ કરીને એક મહિનો દી ઠાકોરજીને હિંડોળા હોય.
હા, હિંડોળા કાયમ નવા નવો પ્રસાદ ધરવાનો.
હા, તો હજી તો 15 દિવસ હજી હિંડોળાના પૂરા નહીં થાય ત્યાં તો શ્રાવણ મહિનો બેસી જાહે, ત્યાં ભોળાનાથ આવી જાહે.
હા હા હા, ભોળાનાથ.
હા, તે શ્રાવણ મહિનો હજી પૂરો નહીં થાય ત્યાં રક્ષાબંધન આવશે.
હા
રક્ષાબંધન પૂરી થાય ત્યાં ભાદરવો મહિનો આવશે, પિતૃ મહિનો આવી જાય, ત્યાં ગણેશ ચતુર્થી આવી જાય.
હા હા
તે હજી ગણેશ ચતુર્થી નહીં પૂરી થાય ત્યાં શ્રાદ્ધ ચાલુ થઈ જાહે.
હા
શ્રાદ્ધ પૂરા નહીં થાય ત્યાં નવરાત્રી બેસી જાય.
હા, નવરાત્રી પૂરી નહીં થાય ત્યાં દિવાળી.
નવરાત્રીની પૂરી થાય ત્યારે દિવાળી આવી ગઈ.
હા, એ બાપુ બધા તહેવારના અમાર નામ યાદ છે.
બાપુને બહુ શોખ. બાપુ દિવાળી આવશે એટલે અગિયારસ થી સાડી પહેરવાની ચાલુ કરશે તે ભાઈ બીજ સુધી છેલ્લી હાડી.
સાડી પહેરવાની ચાલુ કરશે એ કે ભાઈ બીજ બધી.
હા, ભાઈ બી જુદી નહીં બાબુ, કાયમ દેરાણી જેઠાણી બે ની પાસે હાડીઓના ડ્રેસ ને એટલા સ્ટોક છે નહીં બાબુ?
હા, કાયમ નવી સાડી. અત્યારે ભલે ડ્રેસ પહેર. અરે હું પ્રમદી રોલ પાલિશમાં મેં 16 હાડી નાખી.
હા
તે ઓલા આપણે ઓલો મિસ્ત્રી નથી, હા, તે ઈ જયેશભાઈ કે ભાભી તમારી પાસે કેટલી છે?
હા,
મેં મારી પાસે 250 હાડી છે. તો એટલે કે દુકાન તમારી ઘેરે છે કે હાડીઓ તમારી?
ઓહો, નહીં, એને કે અમે જ્યાં જાય ત્યાંથી 3-4 હાડીઓ લેતા આવીએ. હવે અહીંયા કાલ તમે રાજકોટ જાઓ છો, હવે ત્યાં કેટલી લાવવું એ જોઈએ.
3-4 હાડી તો નહીં, ત્યાંથી કાંઈ નહીં લાવું રાજકોટથી.
હવે બાપુજી ખીજા, સ્ટોક બહુ જાજો થઈ ગયો.
બાપુજી આજે જ કહેતા હતા કે એને ઓચિંતાનો કબાટ આજે ખોલ્યો તો એ કે તું 3-4 ડ્રેસ સીવવા નાખી, 3-4 બ્લાઉઝ સીવવા નાખી.
હા
એ કે તારે તો એ કે કબાટના ત્રણેય ખાના તારા ભર્યા છે, કે મારા તો એક જોડી કપડાં છે.
હા
મેં કીધું ભાઈ એ તો થોડાક તો જોઈ મારે, એટલે એવું છે.
હા, એ વાત સાચી. ચાલો બાપુ, જમી લીધું ને હવે બેન ને આવવાની ફૂલ તૈયારી છે.
ફૂલ તૈયારી છે.
ઘડી કે 6 વાગે આવું.
અત્યારે આપણે વહેલા હાર જમી લઈએ, પછી અમારે તમે ઘરનું કાલે ધ્યાન રાખજો અને અમે જઈએ છીએ કાલે બહારગામ રાજકોટ.
પાકું પાકું. રાજકોટ. હા, અને બાબુ બેન 6 વાગે આવવાના હતા, પાછા 8 વાગે આવવાના હતા, હવે 9 વાગ્યાનું કે છે.
હવે 9 વાગ્યા હજી તો હવે આવે તી હાચા.
હા, આવે ત્યારે હાચા. તો સારું, ચાલો બેન આવે પછી મળાવીએ બેન.
હા, બેનને ને એને આજે સ્વામિનારાયણ મંદિરમાં હિંડોળા પ્રારંભ થયા ને તો એ લોકોને ત્યાં જવાનું હતું, તે બેન ત્યાં 3 વાગ્યાના ડેકોરેશનમાં ગયા હતા.
અચ્છા, ઠીક, એવું છે એમ ને.
હા,
ઓકે, તો ફાઇનલી મિત્રો આપણે પાયલબેન આવી ગયા છે.
હેલો,
પેલા કે 6 વાગે, પછી 8 વાગે ને અત્યારે આપણે તમે જોઈ શકો છો 9:15.
દાદાનો ફોન આવ્યો, હર્ષનો આવ્યો, પપ્પાનો આવ્યો કે તું પહોંચી કે નહીં? અરે પણ એમાં એવું હતું, વ્લોગનું થોડું કામ હતું, પછી ન્યા તો કાલ આખો દિવસ કઈ થાય નહીં, અને જો બસ વેલા મોડી થઈ હોય ને વરસાદ ચાલુ હોય એટલે બસ પૂરું.
હા, નો થાય.
મેં કીધું પેલા બ્લોગનું બધું કામ છે ને એ બધું પતાવી દઉં, પછી કાલે સાંજે 6 વાગ્યાનું શેડ્યુલ અહીંથી સેટ કરી દઉં, તો પ્રમદી સાંજે 6 વાગ્યા લગી કઈ ટેન્શન નહીં.
હા, એ વાત સાચી.
કારણ કે બસ જો મમ્મી કહે કે વહેલા મોડી થઈ હોય ને તો રાત્રે 8 વાગે, 7 વાગે ને 6 વાગ્યામાં અમરેલી પહોંચી જાય.
હા
તો એ રીતનું હતું અમારું આખા દિવસનું વર્ક બહુ મસ્ત હતું, કારણ કે બપોરે આજે હિંડોળા હતા તો મંદિરે ગયા હતા, એટલે એ બધું આજે કામકાજ હતું ને તો 6 વાગે આવવાનો પ્લાન હતો જ, પણ એ નો ભેગું થયું એટલે પછી લેટ થયું.
હા હા, આજે ઓલું હા ઠીક. આજે બાપુ કહેતા હતા જયા પાર્વતી ના વ્રત ને બધું શરૂ થઈ ગયું છે.
બધું હવે ધીમે ધીમે આ મહિનો આખો ચાલુ જ રહે. હમણાં શ્રાવણ મહિનો હવે પછી સીધી સાતમ આઠમ મેળો અને એને ધડબડાટી, હવે પરબ ચાલુ થયા પાછા.
હા, દિવાળી ને બધું.
હવે 1-2 મહિના ઉતરે ને એટલે હમણાં ગણેશ ચોથ ને બધું ચાલુ થવાનું થઈ જાય પાછી મોજે મોજ.
હા, હવે મોજે મોજ પાછી નઈ અમારે.
હમણાં દિવાળી આવીને વહી હોત જાહે,
હા, મારે ને બેન ને સાતમ આઠમ હોય એટલે મજા ને મજા નઈ.
મેળામાં જલસો પડી જાય અમને તો બેહવામાં એવું છે.
હા
ત્યારે જો ઘડીક વાર હવે બેસીએ પછી હુઈ જાય, કારણ કે કાલ સવારે વહેલું જાગવાનું છે.
હા, 4 વાગે જાગવાનું છે.
એટલે જ ને. તમારે આવવાનું જ કે નહીં?
તો નહીં હો, અમારે નથી આવવાનું.
એ ઘરનું ધ્યાન રાખવા ઈ
તો અમે એટલા જ જઈ, ઘરનું ધ્યાન રાખો, કોક તો જોઈ ને.
હા
હર્ષભાઈ, બાન, દાદા ઈ ત્રણેય ઘરે.
હા, બાબુ નહીં, દેવાંગભાઈ આવે છે ને.
ઓકે, દેવભાઈ નથી આવતો? ઠીક,
બાબુ મને ક્યાર ના કહીશ તમારે ઘરનું ધ્યાન રાખવાનું. હવે હું
એ વડીલ કોક જોઈ ઘરમાં. એટલે કેમ ઓલા લગ્ન થયા હોય તો હમણાં અત્યારે તો એ જ હરખે હરખી જોવે, પેલા તો છોકરી મોટી જ હોય, એક બે વર્ષ, છોકરો નાનો હોય તો એમ કે ઘરમાં કોક વડીલ જોઈને ખીજાય એવું.
વળી. હા હા, એ વાત સાચી ને અત્યારે તો એવું કાંઈ ન હાલે.
હા
તો એવું બધું છે ને. સારું ચાલો, હવે તમે ઘડીક બેસો ને પછી સુઈ જાઓ.
સારું ચાલો ઘડીક બેસે પછી એ સુઈ જઈએ.